આરોગ્યમ ધનસંપદા.
આપણી આદિવાસીની રાબેતા મુજબ ચાલુ કરવા જઈ રહ્યા છે ત્યારે પ્રભુદાસભાઈ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી પોતાનું સ્થાન ગ્રહણ કરશો. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ એવા આપણા શ્રીમતી મલકાબેન પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમના સ્વાગત માટે હું શ્રીમતી શીલાબેન કવાંટ સરપંચ શ્રી ને વિનંતી કરું કે તેઓ ફુલહારથી સ્વાગત કરે. આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું. આપણે અહીં ફુલહારથી સ્વાગત થઈ રહ્યું છે મંચસ્થ મહાનુભાવોનું. બોલો ભારત માતા કી વંદે. આપણી વચ્ચે આપણા લોકલાડીલા એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી માનનીય જયંતિભાઈ રાઠવાજી ઉપસ્થિત છે. એમના
જે સમાજની અંદર સુધારવાનું કામ કરે છે એને સમાજ સુધારક કહેવાય. અને આવ્યા સમાજનું કામ કરીએ, સમાજનું કામ કરીએ. એટલે હું સમાજનું કામ કર્યું તમે કોને તમે કોઈ કઈ સેવા કરી? તો આવા લોકોને આપણે ઓળખવાનું જરૂર છે. આ વિસ્તારની અંદર કેટલાક સમયથી એક જુઠ્ઠાણું ફેલાવે છે, એવું કે કે અઠ્યાવીસ ગામના લોકોને સ્થળાંતર કરી દેવામાં આવશે, એમને કચ્છમાં મોકલી દેવામાં આવશે, આવું જુઠ્ઠાણું ફેલાવે. બે હજાર બારમાં એવું કહેતા હતા કે નર્મદા નદીનો ડેમ બંધાશે એટલે કવાંટને હટાવી દેવામાં આવશે. બે હજાર ચૌદમાં એવું કહેશે કે તમારો રાઠવાનો પ્રશ્ન, રાઠવા આદિવાસી નથી એટલે બધાને કાઢી મૂકશે.
આવશો અને એમનું સ્વાગત.
આપણી વચ્ચે કવાંટ તાલુકા પંચાયત ઉપપ્રમુખ એવા બારેશભાઈ પણ ઉપસ્થિત છે. એમના એમના સ્વાગત માટે હું શૈલેષભાઈને વિનંતી કરું કે તેઓ.
એ સમાજનું કામ કરતો નેતા ચૂંટણી લડશે. આવા દરેક જગ્યાએ એવા એવા નેતા પેદા થઈ ગયા છે. અમારા રણજીતભાઈ ભીલ જેઓ અનેક એ વિસ્તારની અંદર દહેજ પ્રથા હોય, ઝઘડાનું સરપંચની એવી તાકાત છે કે આવા જૂઠાણો ફેલાવનારાઓને કવાંટમાં ક્યાંય સ્થાન નહીં મળે. અને આજના સ્નેહ મિલન પ્રસંગે આપ સૌને હું વિશ્વાસ
નાની દિવાળી વાહી તહેવારનો દિવસ પણ છે, એવું છે ને? પણ મેં ઘણા બધા કાર્યકર્તાઓને કીધું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકર્તા.
કવાંટ મુકામે એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના કાર્યકર્તાઓના નવા વર્ષના સ્નેહ સ્નેહ મિલનનો પ્રસંગ ઉજવાયો. આ પ્રસંગમાં આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દીપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ.
કેમ આવો છો? તારા ડેડિયાપાડામાં કામ કર ને ભાઈ. ત્યાંની જનતા તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે તારા ત્રાસથી, અને અહીંયા અમારી જનતાને ભરમાવા આવે એટલે આ આ પોસાય નહીં. હું એટલા માટે આજે કહું છું કે ઘણી બધી ગામડામાં વાતો થાય છે, એટલે મારે આજે કહેવું પડે આ મંચ ઉપરથી કે આમાં તમે ભરમાશો ના. ગીતાબેન, જશુભાઈ, જયંતિભાઈ, મલકાબેન, આખી અમારી ટીમ તમારી સાથે છે. અમે ભારતીય જનતા પાર્ટીના, ધાર્મિક પાર્ટીના, સંતો મહંતોની પાર્ટીના અમે કાર્યકર્તાઓ છીએ. ગીતાબેન ત્રીસ પાંત્રીસ વર્ષથી તમારી વચ્ચે કામ કરે છે. કોઈને પણ, કોઈના પરિવારને પણ જો આંચ આવે એવું કામ કર્યું હોય ને તો રાજકારણ છોડી દઉં, આટલી તાકાત છે. જેથી આ વાતો ખોટી છે અને કોઈને વિસ્થાપિત નથી કે કોઈ કેન્દ્રનો કે ગુજરાતનો પરિપત્ર નથી. એ તો મેં હોય કોમ્પ્યુટરમાં છાપીને બતાવી દઉં ને કે આ પરિપત્ર છે, એમાં સાઈ તો જુઓ, કોઈ સચિવની કે સીએમની કે પીએમની સાઈ છે? એટલે આ ખોટું. તમારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવી હોય તો તમારે તમારા વિચારધારા, તમારી પાર્ટીની વિચારધારા તમે બતાવીને મત લો ને ભાઈ.